નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કચ્છ સ્પેશિયલ vidyashayak bharti ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાનના જે તબક્કા ત્રણ દિવસ માટે ચાલુ થયા છે, તો આજે એનો પ્રથમ દિવસ હતો. તો આજે કુલ એક હજાર ઉમેદવારો બોલાવેલા છે. તો હજારમાંથી કેટલા હાજર છે, કેટલા ગેરહાજર છે, કેટલા મેરિટ સુધી પહોંચ્યા છે, તો તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો કુલ જગ્યાઓ પાંચસો ને સડત્રીસ સામાજિકની છે, એમાંથી બસો છપ્પન ઓપનની છે, એસસી કેટેગરીની ઓગણચાળીસ છે, એસટીની બેતાળીસ છે, ઓબીસીની એકસો છેતાળીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની ચોપન છે. તો આ રીતે પાંચસો સડત્રીસ જગ્યાઓ છે. આજે કુલ જે ઉમેદવારો હતા એક હજાર હતા, બરાબર. એ તારીખો જૂની છે, અપડેટ મેં કરવાનું ભૂલી ગયો છું, તો તારીખ આજની જોઈ લેજો. તો આજે જે ઓપન કેટેગરીમાં છે એમાંથી એક હજાર ઉમેદવારો હતા કુલ ઓપનમાં, તો એમાંથી એકસો ને ત્રણ જણાએ ઓપન કેટેગરીમાં પસંદગી ઉતારી છે, બે જણાએ પોતાની કેટેગરીમાં પસંદગી ઉતારી છે. તો એનો મતલબ એ છે કે ઓપનમાં ના મળતું હોય તો એસસી મળે, બાકી કચ્છમાં તો ઓપનમાં લેવામાં ખૂબ ફાયદો છે, કારણ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાની જરૂર પડતી નથી. સાથે જે જાતિ વેરિફિકેશન હોય છે એની વાત ચાલી રહી છે, તો એ કરાવવાની જરૂર નથી હોતી. તો એસસી કેટેગરીમાં બે જણાએ લીધું છે, એનો મતલબ એ છે કે ઓપન કેટેગરીમાં ન મળતું હોય તો લઈ શકે. એસટી કેટેગરીમાં એકે જણે પસંદગી નથી કરી. ઓબીસી કેટેગરીમાં પણ છ જણા આજે લીધું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બે જણા લીધું છે. એમ આજે કુલ એક હજારમાંથી એકસો ને તેર ઉમેદવારો પસંદગી કરી છે, તો આઠસો ને સત્યાસી કુલ ગેરહાજર રહ્યા છે. તો આજની આ અપડેટ છે. હવે કુલ જગ્યાઓ કેટલી બાકી રહી છે એની આપણે વાત કરીએ તો ઓપનમાં એકસો ને ત્રેપન જગ્યાઓ હજુ બાકી છે, એસસી કેટેગરીમાં સડત્રીસ જગ્યાઓ બાકી છે, એસટી કેટેગરીમાં બેતાળીસ બાકી છે, ઓબીસીમાં એકસો ચાળીસ બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બાવન બાકી છે. તો આ રીતે કુલ ચારસો ને ચોવીસ જગ્યાઓ બાકી રહી છે. તો કચ્છ સ્પેશિયલ vidyashayak bharti સામાજિક વિજ્ઞાનમાં સિત્તેર પોઈન્ટ નેવ્યાસી ઓગણસિત્તેર એટલે કે બે હજાર સુધીના ઉમેદવારો બોલાવ્યા છે. તો એનો મતલબ આપણી પાસે શ્યોર ડેટા નથી, પરંતુ પ્રથમ દિવસે હજાર અને બાકીના દિવસે પાંચસો પાંચસો. તો આજે ગેરહાજરનું જે પ્રમાણ છે એ બહોળું છે, એટલે કે જે ગેરહાજરનો આંકડો છે એ સત્યાસી અઠ્યાસી ટકા જેવો છે, બરાબર. તો આટલા ગેરહાજર રહ્યા છે અઠ્યાસી પોઈન્ટ સાત ટકા, એટલે કે બહુ ગેરહાજર રહ્યા છે. તો એનું કારણ એ છે કે જે સામાન્ય પ્રવાહમાં ભરતી થઈ છે તો એમાં સામાજિક વિજ્ઞાનવાળાએ છથી આઠમાં લઈ લીધું છે, તો અહીંયા આવવાનો કોઈ મતલબ નથી. અને જે આવ્યા છે એ કચ્છ નજીક પડતું હોય, ઉત્તર ગુજરાતના ઉમેદવાર હોય, કચ્છના પ્રોપર હોય એવા આવ્યા હશે, કાં તો ત્યાં મનગમતો જિલ્લો ન મળવાને લીધે અહીંયા આવી શકે છે. તો આજે એક હજાર ઉમેદવારોની પસંદગી પૂર્ણ થઈ છે, તો કેટલા સુધી મેરિટ આજ રહ્યું છે આની આપણે ચર્ચા કરી લઈએ. તો આજે જે મેરિટ છે એ લાસ્ટમાં લાસ્ટમાં જે બોતેર પોઈન્ટ જીરો સિત્તેર રહ્યું છે, બરાબર. તો ખરેખર તો આપણે વાત કરીએ તો જે જનરલ હતું, સામાન્ય પ્રવાહની ભરતી, ત્યાં આટલું મેરિટ રહ્યું હતું, છતાં એકસો ને ચૌદ જગ્યા ભરાઈ છે, તો એ કમનસીબીની વાત છે. કારણ કે એકસો ને ચૌદ જે ઉમેદવારો છે એ બોતેરથી નીચેનું જે મેરિટ છે ત્યાંથી ખરેખર જગ્યાઓ ભરાવાનું ચાલુ થવું પડે, પરંતુ અહીં આ તબક્કે થયું છે એ થોડી દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, છતાં હવે આપણે સ્વીકારવી પડશે. તો આજે જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં બોતેર પોઈન્ટ જીરો સિત્તેર મેરિટ અટક્યું છે. ઓપનનું મેરિટ જે છે એ પણ બોતેર પોઈન્ટ જીરો સિત્તેર ત્રણ. જે ઓબીસી કેટેગરી છે એમાં બસો ને ઓબીસી કેટેગરીમાં પાંચસો ને ઓગણત્રીસ નંબર સુધીના તમામ ઉમેદવારોનો વારો આવી ગયો છે, એટલે કે જેને પણ પસંદગી કરવાની ઈચ્છા હતી એમને મળતું હતું, એમણે પાંચસો ઓગણત્રીસ સુધી આવી ગયો છે. એસસી કેટેગરીની વાત કરીએ તો એકસો ને બોતેર નંબર સુધી વારો આવી ગયો છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસો ને ચોવીસ નંબર સુધી વારો આવી ગયો છે. જે એસટી કેટેગરી છે એની તો આપણે અહીં કોઈ વાત જ નથી કરવાની, કારણ કે છાસઠ ટકા સુધીના જે ઈડબ્લ્યુ એસટી કેટેગરીના ઉમેદવારો છે, એસટી કેટેગરીના જે ઉમેદવારો છે છાસઠ ટકા સુધી મળ્યું છે, બરાબર, સામાન્ય પ્રવાહની જે ભરતી હતી. પછી જે સામાન્ય પ્રવાહની ભરતી જે હતી એમાં ઓપનમાં, તો ઓપનમાં જેને પણ લેવાની ઈચ્છા હતી એમને બોતેર ટકા સુધી મળ્યું છે. પછી જે ઓબીસી કેટેગરી છે એનો શ્યોર આપણી પાસે ડેટા નથી, પરંતુ જે રાઉન્ડ જે પ્રમાણે પડ્યા હતા તો એ પ્રમાણે એકોતેર પોઈન્ટ ત્રેપન સુધીનાને જેને પણ જરૂર હતી એમાંથી મળ્યું છે મોટા ભાગનું. તો જે મેરિટ છે એકોતેર પોઈન્ટ સાઠની આસપાસ ગણી શકો છો. ઓબીસીની જે સીટો ભરાવાનું છે એ એકોતેર પોઈન્ટ સાઠ પછી ચાલુ થશે, અત્યારે નહીં થાય, બરાબર. અને ઓપનની જે સીટો ભરાવાનું છે બોતેર પછી થશે, પરંતુ અત્યારે થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો કાલે મોટી રેલી આવશે, ઓપનની સીટો જે છે ઓપન કેટેગરીમાં જે લેવા માંગે છે એ લેશે, પણ કાલે એટલી રેલી નહીં હોય, કારણ કે અમુક કેટેગરીમાં લઈને બેસી ગયા છે. તો આજે અહીં તમે ઓબીસીના એકોતેર પોઈન્ટ ત્રેપન સુધીના લઈ લીધું છે, તો વચ્ચે ઝીરો પોઈન્ટ સિત્તેરની જે ગેપ છે એ ઉમેદવારો નહીં આવે, એટલે કે હજુ એટલી તેજ તમે ધારો છો એટલી તેજ રેલી નહીં આવે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે એના આપણી પાસે શ્યોર ડેટા નથી, પરંતુ જે એકોતેર પોઈન્ટ નેવ્યાસીની આસપાસ જેને પણ જરૂર હતું એમને લગભગ મળી ગયું છે સામાન્ય પ્રવાહમાં એકોતેર પોઈન્ટ નેવ્યાસી સુધી, બરાબર.
અને જે એસસી કેટેગરી છે ત્યાં પણ આ જ સિચ્યુએશન હતી, એટલે કે જે એકોતેર પોઈન્ટ સિત્તેરની આસપાસ, બરાબર, અપ હોઈ શકે, ડાઉન હોઈ શકે, તો એટલા સુધીના ઉમેદવારને મળી ગયું છે. તો આજે એકોતેર પોઈન્ટ ત્રેપન સુધી જે મહારેલી છે એ તમે ધારો છો એવી રેલી નહીં આવે, એના પછી રેલી ચાલુ થશે, એટલે કે ઉમેદવારો બધા જ કોઈ સીટ ન છોડે એ રીતે ભરાવાનું ચાલુ થશે. તો એ આ તબક્કે અત્યારે નથી થયું, પણ હવે આવતીકાલના દિવસોમાં સીટો ભરાશે અને પરમ દિવસે તમે જોશો કે મોસ્ટ ઓફ સીટો, ઘણી બધી સીટો છે ભરાઈ જશે. તો શાનો શાનો રાઉન્ડ આવશે એ આપણે વાત કરશું. આવતીકાલને આપણે વાત કરીએ તો પંદરસો સુધીના ઉમેદવારોને બોલાવશે અને બધા જ સો ટકા સેફ ઝોનમાં છે જ, એટલે કે જેને પણ જરૂર હશે બધાને મળી જશે. એટલે કે એકોતેર પોઈન્ટ ચુમ્માળીસ સુધીના સો ટકા સેફ છે. બાકીના જે કાલની અપડેટ જે આવશે એના આધારે આપણે પરમ દિવસનું કહેશું કે સેફ ઝોન બધા કેટલે સુરક્ષિત પહોંચે છે. હજુ કેટેગરી જગ્યાઓ છે એ વધે છે કે નથી વધતી આપણે જોશું, પરંતુ જે ઓપનનું મેરિટ છે એ પણ ડાઉન જવાનું છે. એટલે કે આજે ઓપનની સીટો હજુ પણ તમે લાસ્ટ દિવસે જોશો તો તમને મળતું હશે, એટલે કે ઉમેદવારો વચ્ચે બહુ છે, બરાબર, પરંતુ જે ઓપનની જગ્યાઓ બોતેર અટક્યું તો એક એક ટકા જેવું ડાઉન જઈ શકે છે, એટલે કે એકોતેર સુધી મળશે. તો એનો મતલબ એ છે કે ત્રીજા દિવસે પણ ઓપનમાં જરૂર હશે તો મળશે જ. ઓપનમાં મળતું હોય ત્રીજા દિવસે તો એમને કેટેગરીમાં મળે મળે ને મળે, બરાબર. એટલે કે ત્રીજા દિવસ સુધી જગ્યાઓ છે એ તમને મળતું હશે, જેને પણ લેવું હશે. પછી નેક્સ્ટ રાઉન્ડની વાત આપણે છે ત્રીજા દિવસના અંતે કરશું કે કેટલું રહેશે. સાથે આપણે મેરિટ પ્રિડિક્શનના જે વીડિયો છે એ સામાજિક માટે સ્પેશિયલ વીડિયો બનાવી દીધો છે, તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. સાથે છ છ એક મહિના પહેલાં જ્યારે પણ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું હતું તો એના આધારે પણ તમને કહી દીધું હતું કે આપણે જે સામાજિક વિજ્ઞાન છે એનું જનરલનું મેરિટ બોતેર રહેશે, તો સામાન્ય પ્રવાહમાં એનું મેરિટ બોતેર રહ્યું છે અને આપણે ધાર્યા કરતાં એક ટકો નીચું જશે કદાચ. હવે કેટલું અટકે છે કચ્છ સ્પેશિયલમાં આપણને ખબર પડશે. તો હાલ તો આપણે કહ્યું તે પ્રમાણે રહ્યું છે. તો હવે કચ્છ સ્પેશિયલમાં કેટલું રહેશે તો આપણે ધાર્યા કરતાં એક ટકા મેરિટ નીચું છે, એટલે કે તમે ફાયદામાં છો. બાકીની જે તમામ કેટેગરી છે ઓપન સિવાય, તો ઓપનમાં લાસ્ટ એકોતેર, બાકીની તમામ કેટેગરી સિત્તેર સુધી ચાન્સ છે. તો ઉપર વાત કરેલી છે કે ઉપર રહેશે, પણ એ જ આ ત્રણ દિવસની શ્યોર અપડેટ આવી જાય તો ખબર પડી જશે કે કઈ કેટેગરીમાં કેટલું રહેશે. તો આ રીતની પોઝિશન છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો.